અનુસંધાને નાયબ પોલીસ કમિશનર શ્રી ક્રાઇમના હોય ઓગણીસ ત્રણ બે હજાર પચીસથી તારીખ એકત્રીસ ત્રણ બે હજાર પચ્ચીસ સુધી નાસ્તા પર આરોપીને પકડવા માટે એ ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલ છે અનુસંધાને ક્રાઈમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રીની સૂચના મુજબ ઘરભોડ ચોરીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ચિમદા માણસો સાથે વર્કઆઉટમાં હતા તે દરમિયાન લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં સન બે હજાર સાતમાં મધુર જ્વેલર્સ નામની દુકાનમાં અડાર જેટલા મધ્યપ્રદેશની ધાર ગેંગ સભ્યોએ સ્વયં પથારી ધાર પાડેલ હતી અને ફરિયાદી તથા તેના ભાગીદારને માર મારી જ્વેલર્સમાં લૂંટ કરી ભાગી ગયેલ હોય છે અંગેની ફરિયાદ દાખલ લિંબાયત પોલીસ સ્ટેશનમાં થયેલ છે ગુનામાં સત્તર વર્ષથી નાસ્તો ફરતો આરોપી ધર્મેન્દ્ર કાંતિલાલ સોની ઉંમર વર્ષ પચાસ રહેવાસી ઘર નંબર ત્રણ વાયરોકી ઘાટી જગદીશ ચોક સિટી પેલેસ ઉદયપુર રાજસ્થાન મૂળ વતન પારાગામ તાલુકો પારા થાના પારા જિલ્લો જામવા મધ્યપ્રદેશને ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સની હકીકતના આધારે ઇન્દોર મધ્યપ્રદેશ ખાતેથી પકડી પાડવામાં આવેલ છે